કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ મુખ્યમંત્રીને પત્ર કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગે રજૂઆત કરવામાં આવી માવઠાના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે ત્યારે માવઠા બાદ અડતાલીસ થી સર્વે કરવાની માંગ કરાઈ છે વરસાદ સમયે સર્વે થયા પણ વળતર ન મળ્યું દોઢ વર્ષમાં અતિવૃષ્ટિ દુકાળાગ્રસ્ત અને માવઠાનો માર પણ વળતર શૂન્ય તો પત્રમાં લખ્યું કે જો અગાઉની જેમ જ સર્વેની કામગીરી કરવી હોય તો સર્વે જ ન કરવો સામે ભાજપ સહપ્રવક્તા હિતેન્દ્ર પટેલે કોંગ્રેસને જવાબ આપ્યો કહ્યું કે કૃષિ મંત્રીએ પરિસ્થિતિ પર નજર રાખવા કહ્યું છે વરસાદની આગાહીને પગલે સરકાર સાવચેતીના પગલાં લઈ રહી છે કોંગ્રેસ આ મુદ્દે રાજનીતિ કરી રહી છે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ખેડૂતોને પૂરક બનવાનો પ્રયાસ કરાશે ભૂતકાળમાં બાર કરોડ રૂપિયાની સહાય અલગ અલગ ઘટનામાં આપી છે કોંગ્રેસની સરકારમાં પચાસ ટકાથી વધુ નુકસાન હોય તો જ સહાયની જોગવાઈ હતી રાજ્ય સરકારને આજે કિસાન કોંગ્રેસ દ્વારા પત્ર લખીને માંગ કરવામાં આવી છે કે છેલ્લા દોઢ વર્ષની અંદર રાજ્યના ખેડૂતોએ અતિવૃષ્ટિનો ભોગ બન્યા છે દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિનો ભોગ બન્યા છે અને ચાર ચાર વખત કમોસમી વરસાદના ભોગ બન્યા છે દરેક વખતે સરકારે સમીક્ષા બેઠક બોલાવી છે દરેક વખતે સરકારે સર્વેના આદેશો કર્યા છે પ્રેસ કોન્ફરન્સો કરી છે સર્વેની કામગીરી પૂર્ણ થયાની પ્રેસ કોન્ફરન્સો કરી છે પણ આટલા આટલી ઘટનાઓમાં એક પણ વખત સરકારે ખેડૂતોને રાતી પાય પણ આપતા હોય એવો એક પણ પ્રેસ કોન્ફરન્સ કરી નથી તો સરકારશ્રીને નમ્ર અરજ છે કે અગાઉ તમે સર્વે કર્યો એવી રીતે સર્વે ન કરશો પ્લીઝ રાજ્ય સરકાર પાસે જ્યાં જ્યાં વરસાદ થયો છે તમામ ગામોની અંદર તલાટીકમ મંત્રી રેવન્યુ મંત્રી અને ગ્રામ સેવક છે આ ત્રણ કર્મચારીઓને સાથે રાખી અને સરકાર ઈચ્છે તો બોતેર થી અડતાલીસ કલાકની અંદર આ સર્વે કામગીરી પૂર્ણ થઈ શકે એમ છે તેની જગ્યાએ છેલ્લા અનુભવો જે રહ્યા છે એમાં સરકારે પાંચ દિવસે આદેશ કરે બે ત્રણ દિવસ પછી જિલ્લા તંત્ર જાગે સર્વે સમિતિઓ બનાવે સર્વે સમિતિઓ પાંચ સાત દિવસ કામ કરે એટલે દસ બાર દિવસે સર્વે થાય હવે દસ બાર દિવસે જ્યારે સર્વે થાય ત્યારે ખેડૂતોએ બગડેલો પાક છે ખેતરમાંથી કાઢી લીધો એટલે સાચો સર્વે નું આંકલન આવે નહીં માત્ર ને માત્ર ખેડૂતોના હામી બનવા માટે ટીવી મીડિયામાં આવી પત્રો લખી ધમકીની ભાષામાં પત્રો લખી મજાકની ભાષામાં પત્રો લખી અને આપણે આપણી બુદ્ધિનું પ્રદર્શન કરીએ છીએ ખોટી રીતે ખેડૂતોને આવી બનવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે ગુજરાતની જનતાને નતમસ્તક વંદન કરું છું કે આવા પત્ર લખું કે ટીવી મીડિયાના કિસાન આગેવાનોને ઓળખી ગયા છે સતત સાત વાર ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે કેન્દ્રમાં પણ સતત ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા જઈ રહ્યા છો ત્યારે આપનો ભરોસો આપું છું કે આપના આપત્તિના સમયમાં રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકાર સતત આપની સાથે રહેશે આપને ભૂતકાળમાં આપ્યું છે એવું પેકેજ કે રાહત આપવાનો પ્રમાણિક પ્રયાસ કરશે અને એ પ્રયાસમાં કોઈનો પંજો ના પડી જાય એટલા માટે ડાયરેક્ટ બેનિફિટ યોજનાથી ડાયરેક્ટ ખાતામાં આપશે એવો આપને વિશ્વાસ આપું છું ખાતરી આપું છું અસ્તુ